કોંગ્રેસ ગરીબોના નામે આતંકવાદી પ્રવૃત્તિને છાવરે છે. ચંડોળામાં થયેલ ગેરકાયદેસર વસવાટ દૂર કરવાની કામગીરી પ્રશંસાને પાત્ર બની છે. દેશમાં કોંગ્રેસનું શાસન સૌ કોઈ જોયું છે. અસામાજિક તત્વોને ઘુસાડવાની શરૂઆત પણ કોંગ્રેસે કરી હોવાની ખુલાસો ઋષિકેશ પટેલે આજે પત્રકાર સાથેની વાતચીતમાં કર્યો હતો.
નું શાસન વર્ષો સુધી રહ્યું છે અને એ શાસન દરમિયાન જે પણ અત્યારે આપણે હાલનો સિનારીઓ સમગ્ર દેશનો જોઈ રહ્યા છીએ,
થોડું નીચું રાખ હિમાંશુ, બૂમ થોડું નીચું રાખ બકા, આપણે નહીં દેખાય ચાલશે બસ.
બાંગ્લાદેશીઓ હોય કે બીજા કોઈ પણ જગ્યાએ કેટલાક અસામાજિક તત્વો જે ભારતમાં ઘૂસ્યા છે, એની શરૂઆત એમના સમયમાં થઈ હતી અને એના પરિણામે અસામાજિક પ્રવૃત્તિઓની સાથે આતંકવાદીઓને પનાહ આપવા વાળો જે વિષય એ વારંવાર એ ભારત સમક્ષ આવતો હતો અને ગુજરાતની અંદર પણ ચંડોળા તળાવની અંદર
ઋષિકેશ પટેલની પ્રેસ ચાલુ. Hello hello hello. હિમાંશુ, થોડું નીચું રાખ.
અલે હિમાંશુભાઈ, નીચે કરો.
આવા બાંગ્લાદેશીઓનો વસવાટ અને એ વસવાટને અનુલક્ષી અને આ સમગ્ર કામગીરી થઈ છે અને ખૂબ સારી કામગીરી થઈ છે. બધાએ સરાહી પણ છે.
તું યાર થોડું નીચું કરો.
આખા ગુજરાતમાં કોઈએ નથી કર્યું, પરંતુ એમને આ ઓઠા હેઠળ લોકોના ગરીબોના નામ દઈ અને આતંકવાદી પ્રવૃત્તિઓ કરવાવાળા લોકોને છાવરવાવાળી પ્રવૃત્તિ હજુ હજુ પણ કોંગ્રેસ નહીં મૂકે તો જેમ આતંકવાદીઓને નેસ્ત નાબૂદ કરવાનું કામ અને આતંકવાદને જડમૂળથી સમાપ્ત કરવાનું કામ આદરણીય પ્રધાનમંત્રી મોદી સાહેબ અને અમિતભાઈ શાહ સાહેબે ઉપાડ્યું છે.
સાઈડમાં કરો તો ઓલા ભાઈનું માથું આવી જાય છે.
મારી તો એટલી જ વિનંતી છે, જે સારું કામ છે એને સ્વીકારી અને એને અનુમોદન આપવાનું
રાહુલ, નીચું નીચું રાહુલ. રાહુલ, મારું દેખાતું બિલકુલ નહીં.
અરે હવે એક વખત બૂમ દેખાડે બહુ થઈ ગયું.
કામ કરો અને બાકી તો ગરીબોની ચિંતા કરવાવાળી ભૂપેન્દ્રભાઈ પટેલની સરકાર બેઠી છે.
Okay, thank you.